ઈસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબ પર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર મહંત રામગીરી મહારાજ સામે સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા દેશની શાંતિમાં પલીતો ચાપતા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ અને શહેરના આગેવાન સહિત જવાબદાર નાગરિકો દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહારાષ્ટ્રના રામગીરી મહારાજે કરેલા ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ સાહેબના વિરુદ્ધ ટિપ્પણી બાબતે તેની ધરપકડ કરી કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. સમગ્ર આવેદનની જો વાત કરવામાં આવે તો રામગીરી મહારાજ ગોદાવરી ધામ સરાલા તાલુકા શ્રીરામપુર જિલ્લાના અહમદનગર મહારાષ્ટ્રના વિરુદ્ધ કાર્યવાહી કરવા સમગ્ર દેશમાં આવાજ ઉઠી છે. દેશભરમાં શાંતિ ભરેલ માહોલ અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાને એક ચોક્કસપણે ટાર્ગેટ બનાવી માહોલ ખરાબ કરવાની કોશિશ જે મહારાષ્ટ્ર રાજ્યમાં રામગીરી મહારાજે તેમના પ્રવચનમાં કરેલી છે તેવી બાબત આ આવેદનમાં ઉમેરવામાં આવી છે. સંપૂર્ણ વિશ્વને શાંતિ અને અમનનું પેગામ આપનારા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબની શાનમાં અપશબ્દોનો ઉપયોગ કરી તમામ મુસ્લિમ ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવી છે, જેમાં રામગીરી મહારાજ પર ગુના દાખલ કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટે કરી છે. જેથી દાખલા રૂપે કોઈપણ સમાજના કોઈ પણના ધર્મ અથવા ધર્મગુરુના ઉપર અપશબ્દોના ઉપયોગ ન કરી શકે અને અમારા દેશનું ભાઈચારા અને અમન શાંતિભર્યા માહોલ ન બગડે તેવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.